તો પીએમ મોદી આજથી બે દિવસ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રોડ શોનો રૂટ બદલાયો છે. એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી માર્ગો પર રોડ શોની તૈયારીઓ ચાલી રહી છે. કાલે બપોર બાદ પીએમ મોદી અને યુએઈના પ્રેસિડેન્ટ રોડ શો કરવાના છે. પ્રોટોકોલ માટે ગુજરાત પોલીસની સાતસો કાર ખડકી દેવાઈ છે. અમૃતકાળનું પહેલું વાયબ્રન્ટ સમિટ યોજાવા જઈ રહ્યું છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આજે સાંજથી આવવાના છે અને સાથે જ યુએઈના પ્રેસિડેન્ટ પણ ગુજરાતમાં આવવાના છે. તેમને લઈને એરપોર્ટ ઉપર તમામ તડામાર તૈયારીઓ welcome કરવા માટેની શરૂ કરી દેવામાં આવી છે. પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. આવતીકાલે યુએઈના પ્રેસિડેન્ટ આવવાના છે ત્યારે રોડ શો પણ થવાનો છે. અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ તરફનો રૂટ છે તે બદલવામાં આવ્યો છે. ચુસ્ત બંદોબસ્ત અત્યારથી ખડકી દેવામાં આવ્યો છે, કારણ કે વાયબ્રન્ટ સમિટને લઈને હવે કાઉન્ટડાઉન બાકી રહ્યું છે, ગણતરીના કલાકો બાકી રહ્યા છે. જ્યારે વિશેષ અતિથિઓ આજે સાંજથી અમદાવાદ એરપોર્ટ ઉપર આવશે તેને લઈને તમામ વીવીઆઈપી મુવમેન્ટ માટેની પણ વ્યવસ્થાઓ છે તે કરી દેવામાં આવી છે. રૂટ ઉપર તમામ બેરિકેડ્સથી તમામ સજ્જડ વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે. આ વર્ષે અમૃતકાળનું પહેલું વાયબ્રન્ટ સમિટ, આ પ્રકારના બેનર અમદાવાદના એરપોર્ટથી લઈને તમામ રૂટ ઉપર જોવા પડી રહ્યા છે નજરે. સાથે જ તમામ તૈયારીઓને પણ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ આજે રિહર્સલ પણ કરી શકે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. અમદાવાદ એરપોર્ટથી લઈને ઇન્દિરા બ્રિજ સુધીના તમામ રૂટ પર પીએમ મોદી જ્યારે આવશે ત્યારે તેમની ઝલક જોવા માટે હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડતી હોય છે, ત્યારે તેને લઈને પણ તમામ જે બેરિકેડ્સ છે તે લગાવી દેવામાં આવે છે. ટ્રાફિક વ્યવસ્થા પણ ના ખોરવાય તે માટેની પણ વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે અને પોલીસના ઉચ્ચ અધિકારીઓથી લઈને તમામ લોકો સજ્જડ બંધ વ્યવસ્થામાં અહીંયા ગોઠવાયેલા નજરે પડી રહ્યા છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.